સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસની સમાપ્તિને લઈ બાઇક રેલી યોજાઈ હતી. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ચૌદ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસની સમાપ્તિને લઈ પોલીસ હેડક્વાર્ટર્સ ન્યૂ બિલ્ડિંગ ખાતેથી વાયર જંકશન સુધી ટ્રાફિક અવેરનેસ માટે બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં ઇન્ચાર્જ પોલીસ કમિશનર વબાંગ જમીર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ભારતમાં પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના સમયગાળા દરમિયાન સરકારશ્રીના Ministry of Road Transport and Highway દ્વારા અ, આ રોડ ટ્રાન્સપોર્ટ સેફ્ટી વીક આયોજન કરવામાં આવે છે અને આ
Wrong side driving, lane driving न
સેફ્ટી મંથના ભાગરૂપે સિટીના અલગ અલગ પ્રકારની જે કાર્યવાહી
किया गया। बस ड्राइवर्स की
ટ્રાફિક શાખા તરફથી કરવામાં આવ્યું અને આ આપના પોલીસ ડિપાર્ટમેન્ટમાં આમ માનવામાં આવે છે કે જે એજ્યુકેશન છે, આ ટ્રાફિકના અમલીકરણના સૌથી મહત્ત્વનો ભાગરૂપ છે અને આ એજ્યુકેશન અને અવેરનેસ
अलग अलग स्कूल
પબ્લિક અને ખાસ કરીને સ્કૂલ્સ અને એના કોલેજીસના જે અ, વિદ્યાર્થીઓ છે એમને અ, આપવા માટે અલગ અલગ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવ્યું અને આ જે દિવસ આ
किया गया। तालीम दी गई।
મંથના સમાપ્તના કાર્યક્રમના ભાગરૂપે એક રેલી આયોજન કરવામાં આવે છે અને આ રેલી અહીંથી ફ્લેગ ઓફ કરવામાં આવશે અને અમ, આનાથી અ, આના પ્રત્યે પબ્લિકમાં અવેરનેસ વધારા થાય અને અ, રોડના જે એક્સિડન્ટ થાય, આ એક્સિડન્ટ ઘટાડો થાય તે હેતુથી આ તમામ કાર્યવાહીની અ, આયોજન કરવામાં આવે છે. Thank you.